પહેલા આપણે સર્કલથી શરૂઆત કરશું. ચલો, મારી સાથે બધા વિદ્યાર્થી મિત્રો એક નાનું એવું સર્કલ દોરશો. મારી સાથે જ સર્કલ દોરતા જજો એટલે તમે પણ સાથે સાથે અભ્યાસ કરશો. તો હું ફરીવાર કહું છું કે આ વિડીયોમાં તમે પહેલેથી છેલ્લે સુધી કન્ટિન્યુ લેક્ચર જોશો તો તમને આમાંથી હવે કાંઈ કન્ફ્યુઝન રહેશે નહીં. મેં એક એક નાનામાં નાનો પોઈન્ટ પણ અહીંયા કવર કરેલો છે. વર્તુળનું જે કેન્દ્ર છે એ કેન્દ્રથી સમાન અંતરે ત્રિજ્યા કહેશું. હું તમને એમ કહું કે એક લીટી આમ દોરું છું એટલે કે એક પોઈન્ટ થી વર્તુળના સામેના બીજા પોઈન્ટ સુધી, અને એક કન્ડિશન એમાં એવી છે કે મધ્યમાંથી પસાર થતું હોય તો એને શું કહેવાય? વ્યાસ. પછી અહીંયા જે છે વર્તુળની જે બોર્ડર છે એ બોર્ડરને પરિઘ કહેવામાં આવે છે. રેડી? જે પણ બોર્ડર લાઈન આપેલી છે, બાહ્ય ભાગ કુલ જે છે એ પરિઘ. અને ત્યાર પછી માનો કે હું એવું એક રેખાખંડ દોરું જે વર્તુળના બે બિંદુને જોડે છે, પરંતુ ઈ રેખાખંડ મધ્યમાંથી પસાર થતો નથી. રેડી? ખાલી વર્તુળનું એક બિંદુથી વર્તુળના બીજા બિંદુ સુધી જોડાયેલું છે, પરંતુ મધ્યમાંથી પસાર થતું નથી. જીવા કહેવામાં આવે છે.